દર્શક મિત્રો, જીવનની અંદર જ્યારે અલગ અલગ વસ્તુઓ હોય તો એ અલગ અલગ વસ્તુઓની અંદર એવું કહેવાય છે કે આપણું ફોકસ બહુ મહત્વનું છે, સાથે સાથે અભ્યાસ પણ બહુ મહત્વનો છે. આપણું શાસ્ત્ર એવું કહે છે કે તમે દરેક જગ્યાએ જાઓ પણ વિદ્વાન સર્વત્ર પૂજયેત. તમારી પાસે જ્ઞાન હશે ને તો એ જ્ઞાન દ્વારા તમે તમારા જીવનની અંદર આજીવિકાનું સુખ સારું મેળવી શકશો. તમે અમેરિકા ગયા હોય, લંડન ગયા હોય, ઓસ્ટ્રેલિયા ગયા હોય કે આફ્રિકા ગયા હોય કે મુંબઈ પણ તમે ગયા હોય, તો આ દરેક જગ્યાએ તમારી પાસે જ્ઞાન છે, કોઈ પણ વસ્તુનું જ્ઞાન, એવું નથી કે અભ્યાસનું જ્ઞાન, તમારી પાસે જનરલ નોલેજ છે, તમારી પાસે કોઈ પણ બિઝનેસ કરવાનું જ્ઞાન છે, તો એ બિઝનેસ કરવાના જ્ઞાન દ્વારા તમે તમારા જીવનમાં સફળતા મેળવી શકો છો, સારો લાભ મેળવી શકો છો. અને આ બધી વસ્તુની અંદર જરૂરિયાત છે ફોકસની. ફોકસ જ્યારે માણસના જીવનની અંદરથી નીકળી જાય છે ત્યારે એને અભ્યાસમાં પણ તકલીફ થઈ જાય. પછી બાળક હોય, ભણવા માટે બેસે, અભ્યાસ માટે બેસે, પોતે પોતાના અભ્યાસ ઉપર ફોકસ નથી કરી શકતો. જે બિઝનેસ કરે છે આવા લોકોનું પોતાના બિઝનેસની અંદર ફોકસ નથી રહેતું, કારણ કે આખા દિવસનું ટ્વેન્ટી પર્સન્ટ, ખાલી વીસ ટકા ફોકસ જો આપણે રાખીએ તો આખા દિવસમાં આપણે સારું એવું માર્જિન મેળવી શકીએ છીએ. પરંતુ આપણે ઇતર એક્ટિવિટીઝની અંદર, ઇતર પ્રવૃત્તિઓની અંદર, બીજી નકામી વાતોની અંદર આપણું ફોકસ જાય છે અને જેના લીધે આપને સમસ્યા થાય છે. આવી જ રીતે નોકરિયાત વર્ગ પણ જ્યારે પોતાનું ફોકસ ગુમાવી દે છે ત્યારે જોઈએ એટલો ગ્રોથ એને નથી મળી શકતો અને ક્યાંક ને ક્યાંક સમસ્યાઓનું સર્જન પણ થતું હોય છે. તો દર્શક મિત્રો, આજનો આપણો વિષય છે કે વિદ્યાર્થીઓએ અભ્યાસમાં સફળતા કેવી રીતે મેળવવી, બિઝનેસમેન અને નોકરિયાત વર્ગને ફોકસ કેવી રીતે કરી શકાય કે જેના દ્વારા બિઝનેસમાં ગ્રોથ સારો એવો થઈ શકે. ફોકસ માટે કયો ગ્રહ જવાબદાર છે, તમારા ઘરની કઈ દિશા જવાબદાર છે, તમારી ઓફિસની, તમારી ફેક્ટરીની કઈ દિશાઓ એના માટે જવાબદાર છે, આ દરેક વિષય ઉપર વાત કરવી છે. દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ આજે આપણે ફોકસની. સ્વાભાવિક રીતે આપણા જીવનની અંદર ફોકસ બહુ જ મહત્વનું હોય. જેવી રીતે અર્જુનને પક્ષીની આંખ દેખાય તો એ પક્ષીની આંખને વીંજી શકે, એવી જ રીતે આપણને આપણા જીવનની અંદર જો આપણો ગોલ દેખાતો હોય, બાળક નાનું હોય ત્યારે આપણે એવું વિચારીએ હજી તો નાનું છે, આને શું એના, પરંતુ જ્યારે બાળક નાનું હોય, આઠમા ધોરણમાં આવે, નવમામાં આવે કે ટેન્થની અંદર આવે, ત્યારથી એને એનો ગોલ નક્કી હોવો જોઈએ કે ભાઈ મારે વકીલ બનવું છે, મારે જજ બનવું છે, મારે ડૉક્ટર બનવું છે, મારે એન્જિનિયર બનવું છે, મારે બિઝનેસમેન બનવું છે. આ બધા એના ગોલ જ્યારે નક્કી હોય તો એ ગોલ તરફ એને મહેનત કરવાની. હું એવું નથી કહેતો કે બાળકે ખાસ કરીને પોતાના સ્ટડીની પાછળ પોતે ખેલ કૂદ, રમત આ બધી વસ્તુ ન કરવી જોઈએ, બધી વસ્તુ જરૂરી છે, પરંતુ એ બધી વસ્તુની સાથે સાથે તમારો ગોલ પણ મહત્વનો છે. જો તમારો ગોલ મહત્વનો હોય તો અવશ્ય એની અંદર તમે સારી સફળતા મેળવી શકો, તમે ગોલને પ્રાપ્ત કરી શકો. ને એટલા માટે દર્શક મિત્રો, ખાસ આજનો આપણો સબ્જેક્ટ ફોકસ ઉપર જ છે કે ફોકસ. હવે દર્શક મિત્રો, અત્યારના જમાનાની અંદર મોબાઈલ દરેક વ્યક્તિની જીવન જરૂરિયાત વસ્તુ બની ગઈ છે.
ગૃહિણી પાસે પણ મોબાઈલ હોવો જોઈએ. બાળકોને તો અત્યારે ક્યાંક ને ક્યાંક જે સ્કૂલની અંદર લેક્ચર્સ આપેલા હોય, એનું હોમવર્ક આપેલું હોય, એ હોમવર્ક પણ મોબાઈલની અંદર આવે છે. અને જ્યારે બાળક મોબાઈલની અંદર હોમવર્ક માટે બેસે છે ત્યારે ક્યાંક ને ક્યાંક અલગ અલગ રીલ્સ છે કે અલગ અલગ વસ્તુઓ છે એ જોવાની અંદર પોતે લાગી જાય છે ને એનું ફોકસ ક્યાંક ને ક્યાંક તૂટી જાય છે. અત્યારના જમાનાની અંદર મોબાઈલ આમ જોવા જઈએ તો ઇન્ફોર્મેશન માટેનું બહુ મહત્વની વસ્તુ છે, પરંતુ આપણે એનો મિસયુઝ વધારે કરી દઈએ છીએ ને એના લીધે આપણું ફોકસ એના ઉપરથી નીકળી જાય છે. બિઝનેસમેન વ્યક્તિ હોય કે નોકરિયાત વ્યક્તિ હોય, આ લોકો પણ ક્યાંક ને ક્યાંક મોબાઈલનો વધારે પડતો ઉપયોગ, હજી દસ મિનિટ થઈ નથી ને મોબાઈલ તરત હાથમાં લીધો નથી, કોઈનો મેસેજ તો નથી આવ્યો ને, ક્યાંક કોઈનો ફોન તો નથી આવ્યો ને, અરે ભાઈ તું કાંઈ, ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આપણે એટલા બધા કરોડપતિ, અબજોપતિ કે કોઈ આપણી વધારે પડતા સલાહ લેવાવાળા વ્યક્તિઓ, આજે હું પોતે હોઉં તો વારે ઘડીએ મોબાઈલ જોઉં તો શું થાય, મારું ફોકસ મારા કામની અંદરથી નીકળી જવાનું છે. અને મારું ફોકસ જ્યારે મારા કામની અંદરથી નીકળી જશે તો એ કામની અંદર મને જેટલી સફળતા મળવી જોઈએ એટલી મને સફળતા નહીં મળે, જેટલી પ્રોડક્ટિવિટી મારે એની અંદરથી જોઈએ એટલો મને બિઝનેસની અંદર ગ્રોથ નહીં મળે. એના લીધે ક્યાંક ને ક્યાંક મારા જીવનની અંદર સમસ્યાઓ થશે, જેના લીધે મારે કર્જને લગતી સમસ્યાઓનો સામનો પણ કરવો પડી શકે. એવી જ રીતે દર્શક મિત્રો, પહેલામાં વહેલા તો મોબાઈલનો ઉપયોગ, તમે જેટલા સફળ વ્યક્તિઓને જોશો, આ સફળ વ્યક્તિઓ ટાઈમ ટુ ટાઈમ મોબાઈલનો ઉપયોગ કરતા હોય છે, જરૂરિયાત મુજબ મોબાઈલનો ઉપયોગ કરતા હોય છે અને એટલા માટે જ આ લોકો પોતે સફળ થઈ શકતા હોય છે. સાંજના સમયે જ્યારે ઘરની અંદર આવે ત્યારે ઘરની અંદર આવતાની સાથે પરિવાર સાથે પોતે ટાઈમ સ્પેન્ડ કરતા હોય, પોતાના દીકરા, પોતાના દીકરી, પોતાની વાઈફ, આ બધા સાથે પોતે ટાઈમ સ્પેન્ડ કરતા હોય છે. અને ટાઈમ સ્પેન્ડ કરતા હોય છે એટલે એનો માઇન્ડ જે આખો દિવસની અંદર ટેન્શનમાંથી હોય એ ટેન્શનમાંથી મુક્ત થાય છે અને એ ઘરની અંદર રહેલી એનર્જી, એ પોઝિટિવ એનર્જી તમારા વાઇબ્રેશનને વધારે છે, કામ કરવાની ક્ષમતાને વધારે છે. પરંતુ અત્યારે અત્યારના જમાનાની અંદર વાઈફ પણ મોબાઈલ લઈને બેઠી હોય એક બેડ ઉપર અને આ બાજુ પુરુષ પણ પોતે મોબાઈલ લઈને બેઠા હોય, જેના લીધે બંને વચ્ચેની અન્ડરસ્ટેન્ડિંગ ક્યાંક ને ક્યાંક તૂટે છે અને બંને વ્યક્તિઓનો જે લગાવ હોવો જોઈએ, જે આ બધી વસ્તુઓ છે એના લીધે સમસ્યા થાય છે. વાત આપણે ફોકસની જ કરીએ છીએ, આ બીજી વસ્તુઓ વિશે આપણે ચર્ચા નથી કરતા, વાત ફોકસની કરીએ દર્શક મિત્રો. તો ક્યાંક ને ક્યાંક પહેલામાં વહેલા આપણા ફોકસને તોડવા માટે મહત્વનું કામ, કારણ કે તમે જ્યોતિષના ગમે એટલા ઉપાય કરી લો, વાસ્તુના ગમે એટલા ઉપાય કરી લો, પરંતુ તમે તમારી ટેવને બદલશો નહીં તો એ ઉપાય નિરર્થક છે. ડૉક્ટર પાસે આપણે જઈએ, દવા લેવા માટે જઈએ, ડૉક્ટરને એમ કહીએ મને તાવ, શરદી ને કફ છે, તો ડૉક્ટર એમ કહે કે ભાઈ આ દવા લ્યો, પણ એની સાથે સાથે તમારે ખાવામાં પરેજી રાખવાની છે. અને આપણે પરેજી ના રાખીએ તો શું થાય, દવાના ડોઝના લીધે ક્યાંક ને ક્યાંક મટી જાય, પણ વળી પછી પાછી શરદી તાવ થવાની છે. તો એટલા માટે દર્શક મિત્રો, આપણે આપણા જીવનની અંદર આ બધી વસ્તુઓ જોવી પણ બહુ જ જરૂરી હોય છે. તો પહેલા નંબરની અંદર મોબાઈલનો લિમિટ માત્રામાં ઉપયોગ કરવો જોઈએ. બીજી વસ્તુ દર્શક મિત્રો આવે છે, ક્યાંક ને ક્યાંક આપણા જીવનની અંદર મોબાઈલ, એની સાથે સાથે ટીવી, આ બધી પહેલમ વહેલા આપણી પાસે ઇન્ફોર્મેશન છે ને બહુ મહત્વની વસ્તુ છે. કોઈ વ્યક્તિ પાસે નોલેજ હોય તો એ વ્યક્તિ એવું માનતા હોય કે નહીં, આ જ્ઞાની પુરુષ છે, આ જ્ઞાની વ્યક્તિ છે. પરંતુ અત્યારે તો ઇન્ફોર્મેશન એટલી બધી મળે છે કે સારી પણ મળે છે અને ખરાબ પણ મળે છે. ઘણી એવી ઇન્ફોર્મેશન આપણને મળતી હોય છે કે જે ઇન્ફોર્મેશન કામની નથી અથવા તો બે બુનિયાદ હોય છે. તો આપણે સાચી ઇન્ફોર્મેશન લેવીને આપણા બિઝનેસની અંદર ગ્રોથ કરવો, આપણા અભ્યાસની અંદર ગ્રોથ કરવો, આ બધી વસ્તુ બહુ મહત્વની છે અને એટલા માટે આપણા કામ ઉપર આપણું ફોકસ હોવું જરૂરી છે. હવે આપણે આવી જઈએ ફોકસ ઉપર. દર્શક મિત્રો, ફોકસ માટે પહેલામાં વહેલા જો બાળકો છે તો આ બાળકોને જે વ્યાપારી વર્ગ છે કે નોકરિયાત વર્ગ છે, આ લોકોએ પોતાના કાર્યની અંદર સફળતા મેળવવા માટે પહેલામાં વહેલા પોતાના કાર્યની અંદર જવાબદારીપૂર્ણ કામ કરવું બહુ જરૂરી છે. તમે જ્યારે વાંચવા માટે બેસો તો વાંચવા માટે ક્યારેય બેડ ઉપર બેસીને ન વાંચવું જોઈએ, કારણ કે બેડ છે તમારી કુંડલીનું બારમું સ્થાન છે. બારમું સ્થાન છે સુખ અને શૈયાનું સ્થાન છે, અને એટલા માટે જ્યારે તમે બેડ ઉપર બેસી અને ક્યાંક ને ક્યાંક તમે વાંચવા માટે બેસો છો તો તમારો શુક્ર એક્ટિવેટ થાય છે અને જેના લીધે તમે ક્યાંક ને ક્યાંક તમારું મન છે એ મન વાંચવાની અંદર નથી રહેતું અને એના લીધે તમારા જીવનની અંદર સમસ્યાઓ થાય છે. ક્યાંક ભૂલવાની ટેવ પણ આના લીધે ઉત્પન્ન થાય છે. હંમેશાને માટે વાંચવા માટે તમે બેસો તો ક્યારેય તમારે બેડ ઉપર બેસીને ન વાંચવું જોઈએ. બેડ ઉપર બેસીને વાંચવાથી તમારા જીવનની અંદર સમસ્યાઓનો દોર પણ વધી શકે છે. દર્શક મિત્રો, અભ્યાસનો મતલબ, ખાસ કરીને અભ્યાસનો મતલબ જ એવો છે કે વારંવાર જ્યારે આપણે વાંચીએ છીએ તો એ વાંચવાથી આપણા જીવનમાં આપણને સફળતા મળે. ઘણા લોકો મેં એવા જોયેલા છે કે એક વાર વાંચવાથી એને યાદ રહી જાય, ત્રણ વાર વાંચવાથી એને યાદ રહી જાય. તો આવા વ્યક્તિઓનું ફોકસ કન્ટિન્યુ પોતાના અભ્યાસ ઉપર હોય છે, પોતાનું કન્ટિન્યુ ફોકસ પોતાના બિઝનેસની અંદર હોય છે અને બિઝનેસની અંદર ગ્રોથ કઈ રીતે કરવો, અભ્યાસની અંદર સફળતા કઈ રીતે મેળવવી, આ વસ્તુ એમના માટે બહુ જ મહત્વની હોય. અને એટલા માટે દર્શક મિત્રો, આપણા જીવનની અંદર આ ફોકસ છે એ બહુ મહત્વની વસ્તુ છે. જીવનની અંદર અલગ અલગ વસ્તુઓની અંદર ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો દરેક વસ્તુની અંદર, એટલે કે અભ્યાસની અંદર, આપણા કેરિયરની અંદર, વ્યક્તિગત આપણા સંબંધોની અંદર, આ બધી વસ્તુઓમાં ફોકસનું મહત્વ બહુ જ છે. તમે તમારા બિઝનેસની અંદર ફોકસ આપતા હોય, તમારા ફેમિલીમાં તમે ફોકસ ના આપો તો શું થવાનું છે? ફેમિલી લાઈફ તમારી ડિસ્ટર્બ થવાની છે. તમારા સંતાન પ્રત્યે, તમારી વાઈફ પ્રત્યે, તમારા મમ્મી પપ્પા પ્રત્યે કે કોઈ પણ વ્યક્તિ પ્રત્યે તમે જ્યારે ફોકસ નથી આપતા તો એ વસ્તુ તમારી ડિસ્ટર્બ થવાની છે. ને માટે દરેક વસ્તુ ઉપરનું ફોકસ બહુ જ મહત્વનું છે અને એ ફોકસ અવશ્ય તમને સારો લાભ આપે છે. હવે ફોકસ કયો ગ્રહ આપે? ફોકસ આપણે કઈ રીતે મેળવી શકીએ? આપણે એકાગ્રતા, જીવનની અંદર એકાગ્રતા આપણે કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ કે નહીં, મારે આ કામ કરવું જ છે, મારે આ સંબંધોને સારા ડેવલપ રાખવા જ છે, આ બધી વસ્તુઓ આપણે કેવી રીતે કરી શકીએ? તો દર્શક મિત્રો, ખાસ કરીને જોવા જઈએ, ધ્યાન અને આપણા જીવનની અંદર એકાગ્રતા કેન્દ્રિત કરવા માટેનો કોઈ મહત્વનો ગ્રહ હોય તો એક ગ્રહ છે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો બુધ મહારાજ. બુધને બુદ્ધિનો કારક ગ્રહ કીધેલો છે. બુધ એ બુદ્ધિનો કારક છે, પ્રભાવશાળી ગ્રહ છે. જે વ્યક્તિની બુદ્ધિ ક્ષમતા સારી હોય, જે વ્યક્તિની તીવ્ર બુદ્ધિ હોય, આવા વ્યક્તિઓ પોતાના જીવનની અંદર સફળતા મેળવી શકે છે. જે પોતાના અભ્યાસની અંદર પણ સારો લાભ મેળવી શકે, જે પોતાના બિઝનેસની અંદર ગ્રોથ પણ સારો મેળવી શકે, જે પોતાની નોકરીની અંદર પણ સફળતા સારી મેળવી શકે અને ઇવન પોતાની ફેમિલી લાઈફની અંદર પણ, પોતાના સંબંધોની અંદર પણ પોતે સારી સફળતા મેળવી શકતા હોય છે. અને એટલા માટે દર્શક મિત્રો, બુધ મિથુન અને કન્યા રાશિનો સ્વામી છે. મીન રાશિની અંદર નીચસ્થ બને છે, કન્યા રાશિમાં જ પોતે ઉચ્ચનો બને છે અને સૂર્યની સાથે બુધ મહારાજ જ્યારે અંશાત્મક રીતે સાથે જોડાય ત્યારે આ બુધ મહારાજ અસ્તના બનતા હોય છે. અને આ બુધ મહારાજ એ બુદ્ધિના કારક છે. જ્યારે બુધ તમારો નબળો થાય છે, જ્યારે બુધ તમને સમસ્યા આપે છે, ત્યારે તમારા જીવનની અંદર ક્યાંક ને ક્યાંક બુદ્ધિને લગતી સમસ્યા સર્જાય છે. તમારી બુદ્ધિની અંદર ભૂલવાની ટેવ સર્જાય છે, એલર્જીને લગતી સમસ્યા સર્જાય છે, ચામડીને લગતી સમસ્યા સર્જાય છે, ગણિત તમારું કાચું રહે છે. બુધ તમારો નબળો થાય, બુધ તમને સમસ્યા આપતો હોય તો તમારી બેનને, તમારા ફૈબાને, તમારા માસીને, આ બધાને સમસ્યા પણ બુધના લીધે પ્રાપ્ત થતી હોય છે. દર્શક મિત્રો, વૈદિક જ્યોતિષની અંદર બુધ એ રાજકુમાર છે, બુધ એ બુદ્ધિનો ગ્રહ છે અને એટલા માટે દર્શક મિત્રો, આપણા જીવનની અંદર જે બુદ્ધિ ક્ષમતાને વધારવા વાળો ગ્રહ છે, જે આપણા ફોકસને વધારવા વાળો ગ્રહ છે, બુધ મહારાજ છે. બુદ્ધિ આપણી તેજ કરે છે. જેનો બુધ સારો હશે ને, આ લોકો તર્ક વિતર્ક વધારે કરતા હશે. આ કેમ થાય? તમે જોજો, ઘણા નાના બાળકો હશે ને, એ બાળકો એવા એવા સવાલ પૂછે કે તમને એમ થાય કે ઓહો, આ આટલું બધી બુદ્ધિ ક્યાંથી લાવતો હશે? તો એટલા માટે દર્શક મિત્રો, બુધ બુદ્ધિનો કારક છે, બુધ તર્કનો કારક છે. અને એટલા માટે જે વ્યક્તિની બુદ્ધિ ક્ષમતા સારી હોય, જે વ્યક્તિની બુદ્ધિ ક્ષમતા સારી હોય, આવા વ્યક્તિઓ પોતાની બુદ્ધિને એકાગ્ર કરી શકે છે, પોતાના જીવનની અંદર સફળતા મેળવી શકે છે અને પોતે અવશ્ય સારો લાભ પણ મેળવી શકે છે. દર્શક મિત્રો, આપણા ખાસ કરીને આપણા જીવનની અંદર અલગ અલગ સંસ્કાર આપેલા છે. સોળ પ્રકારના સંસ્કાર છે અને આ સોળ પ્રકારના સંસ્કારની અંદર પણ એક સંસ્કાર એવા છે કે આ સંસ્કાર દ્વારા બુદ્ધિ ક્ષમતા વધી શકે છે. દર્શક મિત્રો, ખાસ કરીને જોવા જઈએ તો આપણા જીવનની અંદર પુંસવન નામના સંસ્કાર આવે છે. આ પુંસવન નામના સંસ્કાર જ્યારે આપણે કરીએ છીએ તો એના દ્વારા બાળકની બુદ્ધિ ક્ષમતા વધે છે. ગર્ભાધાન સંસ્કાર, આ બધા સંસ્કારો આપણા શાસ્ત્રની અંદર બતાવેલા છે અને આ સંસ્કારો જ્યારે આપણે કરતા હોઈએ છીએ ત્યારે આપણે આપણા અલગ અલગ ગ્રહોને એક્ટિવેટ કરતા હોઈએ છીએ અને આ અલગ અલગ ગ્રહો આપણા એક્ટિવેટ થાય તો એના દ્વારા આપણા જીવનની અંદર અવશ્ય સારો લાભ પણ મેળવી શકાય છે. દર્શક મિત્રો, સૂર્ય આત્મવિશ્વાસનો કારક છે. જે વ્યક્તિનો સૂર્યગ્રહ નબળો હોય, કારણ કે તમારે અભ્યાસની અંદર તમારે પૂર્વ દિશા તરફ તમે મોઢું રાખીને પણ તમે અભ્યાસ કરી શકો. કઈ દિશામાં અભ્યાસ કરવો એ વસ્તુ પણ મહત્વની છે. દરેક દિશા સારી છે, દરેક દિશામાં તમે સફળતા મેળવી શકો, પરંતુ કઈ દિશાની અંદર કયો અભ્યાસ તમને લાભ આપે આ વસ્તુ બહુ મહત્વની છે. હવે દર્શક મિત્રો, તમારો સૂર્ય જો સારો હોય તો તમને અભ્યાસની અંદર સારી સફળતા મળે છે, એનાથી તમારું કોન્ફિડન્સ લેવલ વધે છે, એનાથી તમારી ઈચ્છા શક્તિ વધે છે અને એના લીધે તમને સારો લાભ મળે છે. પરંતુ આ જ સૂર્ય તમારો ખરાબ હોય તો તમને અભિમાન આવી જાય, નહીં હું જ હોશિયાર છું, અરે હું ગમે એવું કરીશ તોય હું તો એક્ઝામમાં પાસ થઈ જ જવાનો છું. એ શું કરે છે? ક્યાંક ને ક્યાંક તમને અતિ કોન્ફિડન્સ કરાવે છે અને અતિ કોન્ફિડન્સ તમને સમસ્યાઓનું સર્જન કરાવે છે. માટે આ વસ્તુ પણ બહુ મહત્વની છે કે ક્યાંક ને ક્યાંક આપણા જીવનની અંદર વધારે પડતો કોન્ફિડન્સ પણ ના હોવો જોઈએ. હા, એક વસ્તુ એવી છે, nothing is impossible but everything possible. દરેક વસ્તુને આપણે શક્ય બનાવી શકીએ, પરંતુ આપણી બુદ્ધિ ક્ષમતા દ્વારા, આપણી વાણી દ્વારા, આપણા વિવેક દ્વારા આપણે એ વસ્તુને લાવવી જોઈએ. દર્શક મિત્રો, તો કયા ઉપાયો તમારી એકાગ્રતાને વધાવી વધારી શકે, કયા ઉપાયો તમારા બાળકની બુદ્ધિને તીવ્ર બનાવી શકે, કયા ઉપાયો તમારા કાર્યની અંદર, તમારા બિઝનેસની અંદર તમને સારી સફળતા લાવી શકે, આ દરેક વિષય ઉપર મારે ચર્ચા કરવી છે. એની સાથે સાથે શનિગ્રહ, ચંદ્રગ્રહ, ગુરુગ્રહ, બુધ ગ્રહ, આ બધા ગ્રહો પણ તમને અભ્યાસમાં કેવી રીતે મદદરૂપ થઈ શકે અને કેવી રીતે નુકસાનરૂપ થઈ શકે, આ દરેક વિષય ઉપર ચર્ચા કરીએ. પણ દર્શક મિત્રો, વાત આપણે આજે કરી રહ્યા છીએ ખાસ કરીને ફોકસની. જીવનની અંદર ફોકસ બહુ જ મહત્વની વસ્તુ હોય છે ને એટલા માટે જ્યારે આપણે આપણા કાર્યની અંદર ફોકસ રાખીએ છીએ, એકાગ્રતા રાખીએ છીએ, ત્યારે આપણે સફળતા મેળવી શકીએ. એક્ઝામ્પલ તરીકે તમારી દુકાનની અંદર, તમારી ઓફિસની અંદર કોઈ ક્લાયન્ટ આવ્યા હોય, કોઈ તમારી આવ્યા હોય અને તમારું ધ્યાન મોબાઈલની અંદર હોય કે બીજી પ્રવૃત્તિની અંદર હોય, તો તમે એ વ્યક્તિને સેટિસ્ફેક્શન નથી આપી શકવાના. તમે એ વ્યક્તિને જોઈએ એટલો તમારી વાતો દ્વારા, તમારા કામ દ્વારા, તમારા જીવનની અંદર પ્રોડક્ટિવિટી દ્વારા તમે સંતોષ નથી આપી શકવાના અને એટલા માટે તમારા બિઝનેસની અંદર ડાઉનફોલ ચાલુ થશે અને આ ડાઉનફોલ તમારા જીવનની અંદર સમસ્યાઓ વધારશે. એટલા માટે એકાગ્રતા બહુ મહત્વની છે અને એકાગ્રતા માટે બુધ એ બુદ્ધિનો કારક ગ્રહ છે. બુધ એ તમને એકાગ્રતા આપી શકે છે. રોજને માટે સવારના પોરમાં ભગવાન ગણપતિની ઉપાસના કરવી, ભગવાન ગણપતિના મંત્રનો જપ કરવો, ઓમ ગંગ ગણપતયે નમઃ, આ મંત્રનો જપ પણ તમને સારો લાભ આપશે. અરે ગણપતિ મહારાજને તમે દુર્વા કહેતા, ધ્રોકડ કહેતા ધરો અર્પણ કરો, એ પણ તમારી બુદ્ધિ ક્ષમતાની અંદર વધારો આપશે અને તમને અવશ્ય સારો લાભ આપી શકે એમ છે. દર્શક મિત્રો, ફોકસની અંદર ખાસ કરીને આપણે જ્યારે બુદ્ધિની વાત કરીએ છીએ, ફોકસની વાત કરીએ છીએ, ત્યારે શનિનો ફાળો પણ બહુ મહત્વનો છે. શનિ એ અનુશાસનનો કારક ગ્રહ છે. શનિ એ આપણા જીવનની અંદર જવાબદારીઓનો કારક ગ્રહ છે. જોજો તમે જ્યારે શનિની પનોતી આવે, શનિની મહાદશા આવે, શનિની અંતરદશા આવે, ત્યારે આપણને આપણી જવાબદારીઓનું ભાન કરાવે છે, કારણ કે આપણે જે કાંઈ પણ કર્મ કર્યા હોય એ કર્મનો ન્યાય ન્યાયના દાતા શનિદેવ છે. અને એટલા માટે જ્યારે આપણે આપણી જવાબદારીઓ મૂકી દીધી હોય ને તો એ જવાબદારીઓનું ભાન શનિ મહારાજ કરાવે છે. અને એટલા માટે આપણા જીવનની અંદર જ્યારે શનિ ચંદ્રની સાથે જોડાય છે, શનિ બુધની સાથે જોડાય છે, ત્યારે આપણો આ બુદ્ધિની અંદર ક્યાંક ને ક્યાંક આપણને સમસ્યા થાય છે અને એના લીધે આપણું ફોકસ પણ નથી રહેતું. રોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવો, અવશ્ય શનિદેવની કૃપા તમારા ઉપર થાય અને અવશ્ય તમે તમારા કાર્યની અંદર પણ સારો લાભ મેળવી શકો. વાત આજ સબ્જેક્ટ ઉપર કરીએ. દર્શક મિત્રો, વાત આજે આપણે ફોકસની કરી રહ્યા છીએ. આપણા જીવનની અંદર આપણે વાત કરી રહ્યા છીએ અભ્યાસની અંદર, બિઝનેસની અંદર, નોકરીની અંદર સફળતા મેળવવા માટે, એકાગ્રતા મેળવવા માટેના ઉપાયોની. દર્શક મિત્રો, ચંદ્ર મનનો કારક ગ્રહ છે. જ્યારે ચંદ્ર તમારો દૂષિત થતો હોય ત્યારે તમારા મનની ભાવનાઓ દૂષિત થાય છે, જેના લીધે તમે ભણવા માટે બેસો, લાગણીની અંદર હોય, ઇમોશનની અંદર હોય, ત્યારે તમારો માઇન્ડ ડિસ્ટર્બ રહેતો હોય છે, અથવા તો લાગણીની અંદર તમારા મનમાં અનેક જાતની સમસ્યાઓ રહેતી હોય, પછી એ બિઝનેસ હોય કે નોકરી હોય, આ બધાની અંદર ચંદ્ર ગ્રહનો ફાળો પણ બહુ જ મહત્વનો છે. ચંદ્ર તમારો મનનો કારક છે, જે તમારી ભાવનાઓને નિયંત્રિત રાખે છે. અને એટલા માટે દર્શક મિત્રો, જ્યારે આપણા મનની ભાવનાઓ કાબૂમાં નથી રહેતી ત્યારે પણ આપણે આપણા ફોકસથી ક્યાંક ને ક્યાંક બદલી જઈએ છીએ અને એના લીધે આપણને સમસ્યાઓનું સર્જન થાય છે. અને એટલા માટે આપણી એકાગ્રતાને નિયંત્રણમાં રાખવા માટે ભાવનાઓને નિયંત્રણમાં રાખવી જરૂરી છે. ભગવાન શંકરની પૂજા કરવી જોઈએ, પોતાની માતાની સેવા કરવી જોઈએ, એનાથી પણ તમારી મનને લગતી સમસ્યામાં તમને રાહત મળે છે અને અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય છે. દર્શક મિત્રો, બુધ એ બુધ આપણા જીવનની અંદર બુદ્ધિના કારક ગ્રહ કીધેલા છે. એવું કહેવાય છે કે ઓમ બુમ બુધાય નમઃ આ મંત્રનો જપ પણ તમારી બુદ્ધિને એકાગ્ર કરે છે, તમારી બુદ્ધિ ક્ષમતાને તીવ્ર કરે છે અને તમારા જીવનની અંદર બુદ્ધને લગતી સમસ્યામાં રાહત આપે છે. જે બાળક ભણવામાં નબળું છે, જેને ભૂલવાની ટેવ છે, જે વ્યક્તિનો ક્યાંક ને ક્યાંક માઇન્ડ એકાગ્ર નથી રહી શકતો, આવા લોકો રોજ સવારના પોરમાં તુલસીના પાન અને સાકર એનું સેવન કરે, ચાવવાના નથી પણ એને ગળી જાય તો અવશ્ય એના દ્વારા એનો બુદ્ધ છે પાવરફુલ થાય. તમે તમારા જીવનની અંદર વર્ષમાં એક વખત કિન્નરને સંપૂર્ણ શણગારનું દાન આપો, એનાથી પણ તમારો બુધ એક્ટિવેટ થાય, તમને બુધ સારું ફળ આપવાનો છે. ભગવાન ગણપતિની ઉપાસના, મા દુર્ગાની ઉપાસના એ પણ તમારા બુધ ગ્રહને નિયંત્રિત કરે છે અને તમારી બુધને લગતી સમસ્યાની અંદર તમને રાહત આપે છે. અવશ્ય એના દ્વારા તમારા જીવનમાં પોઝિટિવિટી આપે છે. દર્શક મિત્રો, આપણા ઘરની અંદર, આપણી ઓફિસની અંદર વાસ્તુ બહુ મહત્વનું છે. જ્યારે આપણા ઘરનું વાસ્તુ સારું નથી હોતું અથવા આપણે ભણવા જે જગ્યાએ બેસીએ છીએ, અભ્યાસ કરવા જે જગ્યાએ બેસીએ છીએ, બિઝનેસ કરવા જે જગ્યાએ બેસીએ છીએ, એ જગ્યાની અંદર કોઈ પણ પ્રકારનો દોષ હોય તો પણ આપણને સમસ્યા સર્જાય છે. તમે જ્યારે અભ્યાસ કરવા માટે બેસો છો ત્યારે કઈ દિશાની અંદર મોઢું રાખીને તમે અભ્યાસ કરવા બેસો છો, આ વસ્તુ બહુ મહત્વની છે.
કારણ કે ખોટી દિશાની અંદર રાખેલું મોઢું તમારા જીવનની અંદર સમસ્યાઓનું સર્જન કરી શકે. કેવી રીતે જોઈએ દર્શક મિત્રો, તમારો અભ્યાસનો જે રૂમ હોય, તમારો સ્ટડી રૂમ હોય, આ સ્ટડી રૂમની અંદર હંમેશાને માટે તમારું ટેબલ છે એ પૂર્વ ઉત્તર એટલે કે ઈશાન ખૂણાની અંદર હોય તો વધારે સારું. બાકી પૂર્વ તરફ તમારું ટેબલ હોવું જોઈએ અથવા ઉત્તર તમારું ઉત્તર તરફ તમારું ટેબલ હોવું જોઈએ તો અવશ્ય એના દ્વારા તમને બેસ્ટ રિઝલ્ટ મળે છે. તમે અભ્યાસ કરવા માટે બેસો, સ્ટડી કરવા માટે તમે બેસો તો તમારું મોઢું ઈશાન દિશા તરફ હોવું જોઈએ, પૂર્વ તરફ હોવું જોઈએ અથવા ઉત્તર તરફ હોવું જોઈએ. એનાથી તમારી બુદ્ધિ ક્ષમતાની અંદર વધારો થાય છે, એનાથી તમારા જ્ઞાનની અંદર વધારો થાય છે અને એનાથી તમારી યાદશક્તિની અંદર વધારો થાય છે, તમને પોઝિટિવ રિઝલ્ટ મળે છે. દક્ષિણ દિશાની અંદર બની શકે ત્યાં સુધી તમારે ન બેસવું જોઈએ. હવે હવે દર્શક મિત્રો, આગળ આપણે વાત કરીશું ખાસ કરીને તમારે તમારા જીવનની અંદર ફોકસને વધારવું છે તો કયા ઉપાયો કરવા. પરંતુ મિત્રો, તમારા ખાસ કરીને સ્ટડી રૂમની અંદર તમે જે જગ્યાએ ભણવા માટે બેસો છો, અભ્યાસ કરવા માટે બેઠો બેસો છો, એ જગ્યાએ તમારા પુસ્તકો હંમેશાને માટે તમારે ઉત્તરની દિવાલે રાખવા જોઈએ. ઉત્તરની દિવાલે જો તમે પુસ્તકો રાખો તો અવશ્ય ઉત્તરની દિશા એ બુધ મહારાજની દિશા છે, બુદ્ધિની દિશા છે. અવશ્ય ઉત્તર દિશાની અંદર રાખેલા પુસ્તકો તમારો જ્ઞાનનો સંચય કરશે, તમને સારો એવો લાભ પણ આપી શકશે. હંમેશાને માટે તમે જે જગ્યાએ અભ્યાસ કરવા માટે બેસો છો એનો મેઇન ડોર છે, એનો મેઇન દરવાજો છે એ હંમેશા પૂર્વ તરફ અથવા ઉત્તર તરફનો હોવો જોઈએ, જેથી તમને પોઝિટિવ રિઝલ્ટ પણ મળતું જણાય. દર્શક મિત્રો, જ્યારે તમે ભણવા માટે બેસો, અભ્યાસ કરવા માટે બેસો ત્યારે તમારા સ્ટડી ટેબલ ઉપર એક લીલા કલરના ગણપતિ તમારે રાખવા જોઈએ. લીલા કલરના ગણપતિ રાખીને તમે જ્યારે અભ્યાસ કરવા કે સ્ટડી કરવા માટે બેસો ત્યારે ગણપતિ મહારાજની પૂજા કરી અથવા ગણપતિ મહારાજને પગે લાગી ઓમ ગંગ ગણપતયે નમઃ આ મંત્રનો જપ કરીને તમે સ્ટડી કરવા માટે બેસો, તમને એકાગ્રતા વધશે, યાદશક્તિ વધશે અને તમને અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. હંમેશા તમારા ઘરની અંદર તમારા ઘરની દિવાલ ઉપર જે ઘડિયાળ છે, આ ઘડિયાળ પૂર્વની દિવાલ ઉપર અથવા ઉત્તરની દિવાલ ઉપર જ હોવી જોઈએ. તમારા ઘરની અંદર જે અરીસો છે, આ અરીસો પૂર્વની દિવાલ ઉપર અથવા ઉત્તરની દિવાલ ઉપર હોવો જોઈએ. એનાથી અવશ્ય તમને સારી સફળતા મળતી જણાશે. દર્શક મિત્રો, વાત આપણે કરી રહ્યા છીએ એકાગ્રતા વધારવાની. જ્યારે આપણા બિઝનેસની અંદર એકાગ્રતા વધે ત્યારે આપણા બિઝનેસનો ગ્રોથ સારો થાય છે, બિઝનેસની અંદર આપણને સફળતા સારી મળે છે, બિઝનેસની અંદર આપણે સારો લાભ મેળવી શકીએ છીએ. અને આ બિઝનેસની અંદર એકાગ્રતા વધારવા માટે પહેલાં તો મોબાઈલના યુઝને કંટ્રોલમાં લેવો બહુ જરૂરી છે. મોબાઈલના યુઝને કંટ્રોલમાં લઈ લો તો અવશ્ય તમને સારો લાભ મળી શકે.
એની સાથે સાથે દર્શક મિત્રો, તમારા બિઝનેસનો જે જગ્યાએ તમે બિરાજમાન થાવ છો એ જગ્યાએ તમારે લેઝીનેસ ન રાખવી જોઈએ. જો એ જગ્યાએ તમે લેઝીનેસ રાખશો તો તમારા જીવનમાં સમસ્યાઓ સર્જાશે, તમારા જીવનની અંદર તકલીફોનો દોર પણ વધી શકે છે. માટે બિઝનેસના સ્થળ ઉપર લેઝીનેસ ન હોવી જોઈએ. તમારા બિઝનેસના સ્થળ ઉપર લેઝીનેસ તમને સમસ્યાઓનું સર્જન કરાવી શકે છે. આ જ વિષય ઉપર વાત કરીએ તો ખાસ કરીને જ્યારે આપણે બિઝનેસ કરતા હોઈએ, નોકરી કરતા હોઈએ, આ બધાની અંદરથી સમય કાઢી અને આપણે આપણા પરિવાર તરફ ધ્યાન દેવું પણ બહુ મહત્વની વસ્તુ છે. તમે તમારા પરિવાર તરફ ધ્યાન આપશો તો એના દ્વારા પણ તમારું માઇન્ડ છે એ ટેન્શનમાંથી દૂર રહેશે, માઇન્ડ તમારું પ્રફુલ્લિત રહેશે. ફેસબુકની અંદર, ઇન્સ્ટાની અંદર આપણા દસ હજાર ફ્રેન્ડ હોય, પચાસ હજાર ફ્રેન્ડ હોય કે પાંચ હજાર ફ્રેન્ડ હોય કે ત્રણ હજાર ફ્રેન્ડ હોય, પરંતુ જ્યારે આપણો કપરો સમય આવે છે, જ્યારે આપણો તકલીફવાળો સમય આવે છે, ત્યારે ફેસબુક, ઇન્સ્ટાના કોઈ ફ્રેન્ડ કામ નથી લાગતા. તમારી આજુબાજુમાં જેની સાથે તમે બેઠા હોય એવા મિત્રો, એવા સંબંધીઓ તમને હેલ્પ કરે છે અને એવા વ્યક્તિઓ ક્યાંક ને ક્યાંક તમને મદદરૂપ પણ થતા હોય છે. દર્શક મિત્રો, તો ખાસ કરીને આપણા મનને એકાગ્ર કરવા માટે મોબાઈલ ફોનનો બની શકે ત્યાં સુધી લિમિટેડ માત્રામાં યુઝ કરવો અવશ્ય જરૂરી છે. સંબંધોને સાચવી રાખવા એ પણ બહુ મહત્વની વસ્તુ છે. દર્શક મિત્રો, ખાસ કરીને બુદ્ધિ એ બુધ દ્વારા મળતી હોય છે અને એટલા માટે બુદ્ધિનું પ્રમાણ વધારવા માટે રોજ સવારના પોરમાં જો ગણપતિ મહારાજની આરાધના કરવામાં આવે, ઘરની અંદર, ઓફિસની અંદર રહેલી નેગેટિવિટીને દૂર કરવા માટે પણ જો રોજ સવારના પોરમાં તમે કપૂરને પ્રજ્વલિત કરો, એની સાથે સાંજના સમયે લવિંગ અને કપૂરને પ્રજ્વલિત કરો અને ગાયત્રી મંત્રનો જપ કન્ટિન્યુ તમારા વર્ક સ્થળ ઉપર સાંજના સમયે અથવા સવારના સમયે દસ મિનિટ પણ તમે ચાલુ રાખો તો અવશ્ય નેગેટિવિટી દૂર થશે, સ્ફૂર્તિ મળશે, પોઝિટિવિટી પ્રાપ્ત થશે અને તમારું મન પણ એકાગ્ર રહેતું જણાશે. આ જ સબ્જેક્ટ ઉપર વાત કરીએ તો વાત આપણે કરી રહ્યા છીએ બુદ્ધિની. બુધ એ બુદ્ધિનો કારક ગ્રહ છે. જે વ્યક્તિની કુંડલીની અંદર બુધ સારો હોય આવા વ્યક્તિનું ગણિત સારું રહેતું હોય છે. આવા વ્યક્તિઓ સીએ બની શકતા હોય છે, આવા વ્યક્તિઓ ગણિતની અંદર માહિર બની શકતા હોય છે, આવા વ્યક્તિઓ બેન્કિંગને લગતા ક્ષેત્રની અંદર આગળ વધી શકતા હોય. હવે તમારું ફોકસ તમારા બિઝનેસ ઉપર નથી જઈ રહ્યું. ઘણા લોકો ઇમોશન ઇમોશનલ વધારે હોય. ઘણા લોકોને શું હોય કે ભાઈ પોતાના ઘરની અંદર જો ક્યાંક તકલીફ હોય, પોતાના બિઝનેસની અંદર ક્યાંય સમસ્યા આવે, પોતાના લાઈફ પાર્ટનર સાથે સમસ્યા આવે, પોતાના મિત્ર સાથે સમસ્યા આવે, પોતે જે વ્યક્તિ સાથે માઇન્ડથી જોડાયેલો છે એવા વ્યક્તિ સાથે કોઈ પણ પ્રકારની સમસ્યા આવે તો એ સમસ્યાના લીધે એનું ફોકસ એના બિઝનેસ ઉપરથી, એની નોકરી ઉપરથી હટી જાય છે અને એના લીધે એના જીવનની અંદર સમસ્યા સર્જાય છે. શુક્ર અને ચંદ્ર આ બંને ગ્રહો દર્શક મિત્રો જ્યારે તમારા પાપાક્રાંત બનતા હોય, જ્યારે તમારા ડિસ્ટર્બ થતા હોય, ત્યારે તમારા જીવનની અંદર આ સમસ્યાઓનું સર્જન કરાવે છે, જેના લીધે ફાઇનાન્સની સમસ્યા વધી જાય છે. ક્યાંક ક્યારેક તો એવું વસ્તુ પણ બને છે કે એના લીધે વ્યક્તિ મેન્ટલી ડિસ્ટર્બ થઈ જાય છે, ઊંઘને લગતી ગોળીઓ પણ એને ખાવી પડે છે. આવી વસ્તુઓનું સર્જન પણ થતું હોય છે. તો એના માટે બની શકે ત્યાં સુધી તમારા મનને મજબૂત કરવું, ધ્યાન કરવું, એકાગ્રતા રાખવી બહુ જરૂરી છે.
બની શકે ત્યાં સુધી રોજ સવારના પોરમાં શિવજીની આરાધના એ પણ પોઝિટિવ રિઝલ્ટ આપે છે. નેગેટિવ વિચારધારાઓ માટે રાહુ ગ્રહ મહત્વનો હોય અને જ્યારે નેગેટિવ વિચારધારાઓ વધી જતી હોય, એવું કહેવાય છે કે ઘણા લોકોને વિચારો એવા એવા આવે ને કે આપણને એમ થાય કે ઓહો, આવા બધા વિચારો ક્યાંથી લઈ આવ્યો, તો એ મારે એ વસ્તુ રાહુના હિસાબે થતી હોય છે. તો આવા લોકો ગળાની અંદર ચાંદીનો ચોરસ ટુકડો ધારણ કરે તો પણ એને વિચારધારાની અંદર સારો લાભ મળી શકે છે. મિત્રો, તમારું જે બિઝનેસનું સ્થળ છે, આ બિઝનેસના સ્થળની અંદર એકાગ્રતા અને નેગેટિવિટીને દૂર કરવા માટે, એટલે કે એકાગ્રતા ક્રિએટ કરવા માટે, નેગેટિવિટીને દૂર કરવા માટે બની શકે ત્યાં સુધી અઠવાડિયામાં એકવાર અથવા રોજ મીઠાના નમકના પોતા તમારે અવશ્ય મારવા જોઈએ, જેથી એની અંદર રહેલી નેગેટિવ એનર્જી દૂર થાય, પોઝિટિવ એનર્જી અવશ્ય પ્રાપ્ત થઈ શકે. બની શકે ત્યાં સુધી તમારું જે વ્યવસાયનું સ્થળ છે તો એની અંદર ખાસ કરીને તમારી જે બેઠક હોય છે, આ બેઠક પૂર્વ તરફના મોઢાવાળી અથવા ઉત્તર તરફના મુખવાળી હોય તો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ આપે છે અને અવશ્ય તમને સારો ફાયદો પણ આપી શકે છે ને જેના લીધે તમારા જીવનની અંદર તમારો ગ્રોથ થતો જણાય છે. દર્શક મિત્રો, અલગ અલગ ગ્રહો આપણા જીવનની અંદર સમસ્યા અને લાભ આપતા હોય. મંગળ જ્યારે કુંડલીની અંદર નીચસ્થ હોય, એટલે કે કર્ક રાશિનો હોય, તો અરે આવા વ્યક્તિઓનું કોન્ફિડન્સ લેવલ પણ ડાઉન થઈ જતું હોય. આવા વ્યક્તિઓ બિઝનેસ કરતા હોય તો પોતે સાહસ નથી કરી શકતા અને એના લીધે પણ સમસ્યા થતી હોય છે. તો આવા લોકો બની શકે ત્યાં સુધી હનુમાન ચાલીસાનો પાઠ કરે, સુંદરકાંડનો પાઠ કરે, મંગળવારના દિવસે માલપુઆનું દાન કરે તો એનાથી પણ અવશ્ય સારો લાભ મળે છે. અને જ્યારે મંગળ નીચસ્થ બનતો હોય છે ત્યારે કર્જને લગતી સમસ્યા, કોર્ટ કચેરીને લગતી સમસ્યાઓ વધારી દે છે. માટે આ ઉપાય કરવાથી અવશ્ય તમને પોઝિટિવ લાભ મળી શકે.